અમદાવાદમાં વકફ અને યુસીસી કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજનું પ્રદર્શન, પોલીસ દ્વારા અટકાયત. અમદાવાદના કલંદરી મસ્જિદ બહાર મુસ્લિમ સમાજના લોકો દ્વારા વકફ અને યુનિફોર્મ સિવિલ કોડ કાયદાના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું. જુમાની નમાઝ બાદ મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરીને આ કાયદાઓના વિરોધમાં નારેબાજી કરી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તમામ પ્રદર્શનકારીઓને અટકાયત કરી. પ્રદર્શનકારીઓનું કહેવું છે કે વકફ કાયદામાં કરાયેલા સુધારા અને યુસીસી કાયદા મુસ્લિમ સમુદાયના ધાર્મિક અધિકારો અને પરંપરાઓ પર પ્રભાવ પાડે છે. તેમણે આ કાયદાઓને સમુદાયની ઓળખ અને સ્વતંત્રતાને ખતમ કરવાના પ્રયાસ તરીકે વર્ણવ્યા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનો અને ધાર્મિક નેતાઓએ સરકારને આ કાયદાઓ પર પુનર્વિચાર કરવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે આ કાયદાઓ સમુદાયમાં અસંતોષ અને ભયનું માહોલ સર્જી રહ્યા છે. પોલીસે જણાવ્યું કે પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે શરૂ થયું હતું, પરંતુ જાહેર વ્યવસ્થા જાળવવા માટે કાર્યવાહી કરવામાં આવી. તેમણે ઉમેર્યું કે તમામ અટકાયતમાં લીધેલા લોકોને કાયદેસર કાર્યવાહી બાદ મુક્ત કરવામાં આવશે.